નમસ્તે, ARYAKANYAGURUKUL Gujarati માધ્યમની હું વિદ્યાર્થીની દૂધરેજીયા નીશ્રા રામકૃષ્ણ મિશન પોરબંદર દ્વારા આયોજિત વકતૃત્વ સ્પર્ધામાં યુવાનોના પ્રેરણા સ્ત્રોત સ્વામી વિવેકાનંદ વિષય પર મેં વક્તવ્ય રજૂ કર્યું હતું, જેમાં મારો પ્રથમ ક્રમાંક આવ્યો છે, જેની પ્રસ્તુતિ તમારી સમક્ષ કરી રહી છું. સ્વામી વિવેકાનંદનો ફોટો જોયો છે ને? તેજસ્વી ચહેરો, વિશાલ લલાટ, મસ્તક પર ભગવી પાઘડી, ભગવા વસ્ત્રોમાં ઓપતું એવું સ્નાયુબદ્ધ શરીર, કેવું આકર્ષક વ્યક્તિત્વ! ફોટો જોતા જ મસ્તક આપોઆપ તેમના પ્રત્યે ઝૂકી પડે અને જો થોડાક સમય સુધી તેમની આંખોમાં જોઈએ તો એવું લાગે કે તેમનામાંથી શક્તિનો ધોધ વહેતો હોય અને સીધો આપણી અંદર ઉતરી જતો હોય. મારો વિશ્વાસ યુવા શક્તિ પર છે. તેમાંથી જ મારા કાર્યકર્તાઓ પેદા થશે, જે પોતાના પરાક્રમોથી વિશ્વને બદલી નાખશે. આવો વિશ્વાસ ભારત સ્વતંત્ર થયું તેના પચાસ વર્ષ પહેલા મદ્રાસના યુવાનોની સમક્ષ આપેલ ભાષણમાં સ્વામી વિવેકાનંદે વ્યક્ત કર્યો હતો. સ્વામી વિવેકાનંદ પોતે જ યુવાન હતા. તેમનું સમગ્ર જીવન અને સંદેશ યૌવનનો આદર્શ હતો. ફક્ત ઓગણચાલીસ વર્ષ પાંચ માસ અને બાવીસ દિવસના ટૂંકા આયુષ્યમાં એવું પરાક્રમ કરી બતાવ્યું કે સમગ્ર વિશ્વને અચંબામાં મૂકી દીધું. તેમનું સાહિત્ય, પ્રેરણા, વ્યક્તિત્વ અને કાર્યોથી હંમેશા યુવાનોને પ્રેરિત કર્યા છે. કોઈકે બરોબર કહ્યું છે કે તમે સ્વામી વિવેકાનંદની પુસ્તક સૂતા સૂતા વાંચો છો તો સ્વાભાવિક રીતે તમે બેઠા થઈ જશો, બેઠા બેઠા વાંચો છો તો ઊભા થઈ જશો અને ઊભા ઊભા વાંચો છો તો સ્વાભાવિકપણે તમે તમારા કાર્યમાં પોરવાઈ જશો. આ છે સ્વામી વિવેકાનંદના સજીવ સંદેશનો પ્રભાવ. કોઈ પણ વ્યક્તિ તેના પ્રત્યક્ષ કે પરોક્ષ સંપર્કમાં આવે છે અને તેનું જીવન બદલાઈ જાય છે. જીવનમાં જે કાંઈ પણ નક્કી કર્યું છે તે કરવા માટે સૌથી જરૂરી છે પોતાનામાં આત્મવિશ્વાસ. સ્વામી વિવેકાનંદ ઈશ્વરમાં વિશ્વાસ કરવા કરતાં પોતાનામાં વિશ્વાસ કરવાનું જણાવે છે. તેઓ કહે છે કે પહેલાં એવું કહેવાતું કે જે ઈશ્વરમાં વિશ્વાસ નથી કરતો તે નાસ્તિક છે, પણ હું કહું છું કે જે પોતાનામાં વિશ્વાસ નથી કરતો તે નાસ્તિક છે. આપણે આપણી શક્તિની પરીક્ષા લીધા વિના જ મર્યાદિત કરી દીધી છે, જ્યારે આપણી શક્તિ અમર્યાદ છે. આપણે એમ માનીને ચાલીએ છીએ કે આપણે એટલું જ કરી શકીએ, જ્યારે યુવાન ધારે તો તેના માટે શું અશક્ય છે? સ્વામી વિવેકાનંદ આપણને એ પ્રેરણા પૂરી પાડે છે કે આપણી આજુબાજુ સકારાત્મક, નકારાત્મક જે કાંઈ પણ ઘટના ઘટે છે તે તમામ તમારી અમર્યાદિત શક્તિને વ્યક્ત કરવાની તક પૂરી પાડે છે. આ છે સ્વામી વિવેકાનંદ. અસ્તુ.